શહેરમાં દિવસે ને દિવસે ગુનાખોરીનું પ્રમાણ વધી રહ્યું છે. પોલીસ દ્વારા વારંવાર નગરજનો માટે આવશ્યક સૂચનો બહાર પાડીને સાવચેત કરવામાં આવી રહ્યા છે, તેમ છતાં ચોર ગઠિયાઓ દ્વારા પોતાનો મનસૂબો પાર પાડવામાં સફળ થતા હોય છે અને ખૂબ જ ચતુરાઈપૂર્વક ઘટનાને અંજામ આપતા હોય છે અને જાણે કે પોલીસને ખુલ્લો પડકાર ફેંકતા હોય તેમ ધોળા દિવસે છેતરપિંડી કરવાનો એક મામલો સામે આવ્યો છે. શહેરના એક વૃદ્ધ મહિલાને બે ઠગ ગઠિયા દ્વારા ડુપ્લીકેટ BANK કર્મચારીની ઓળખ આપી બેંકમાંથી નવ લાખ રૂપિયા મળશે તેવી લાલચ આપી મહિલા સાથે ઠગાઈ કરી સોનાના પહેરેલા દાગીના ઉતારી લઈને પલાયન થઈ ગયા હતા અને આ મામલે પહોંચ્યો હતો છાણી પોલીસ સ્ટેશન ખાતે. પરંતુ કહેવાય છે કે કાનૂન કે હાથ લંબે હોતે હૈ, તેમ પીઆઈ આર એલ પ્રજાપતિ દ્વારા બનાવની ગંભીરતા સમજીને તુરંત જ એક્શનમાં આવીને ગુનો નોંધી આવા બેફામ બનેલા તત્વોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. કદાચ આ આરોપીને એમ હશે કે અમે રાતોરાત માલામાલ બની જઈશું, પરંતુ જાંબાઝ પોલીસ ઇન્સ્પેક્ટરની રણનીતિ ઘડી પોતાની ટીમોને સક્રિય કરી ગુનામાં વાપરેલ વાહનના નંબરના આધારે તપાસ કરી બંને આરોપીનું પગેરું મેળવી ANAND ઉમરેઠ ખાતેથી મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. એક ગરીબ મહિલાની ફરિયાદ બાદ પોલીસના તુરંત એક્શનના કારણે આરોપીને ગણતરીના કલાકોમાં પકડી પાડવામાં સફળતા પ્રાપ્ત કરનાર પોલીસ ઇન્સ્પેક્ટર પ્રજાપતિ અને ટીમની કામગીરી ખરેખર બિરદાવવા લાયક બની રહે છે. નમસ્કાર.